ડાયવોર્સિસ એટલા બધા થાય છે યંગ જનરેશનની અંદર ખાસ કરીને, તો એનું બહુ મોટું એક કારણ એ પણ છે કે ક્યારેય એમણે એમના મમ્મી પપ્પાને હિંચકે એકબીજાને આમ ભેટીને બેસેલા નથી જોયા. Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel Skill Jogi Clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
બહુ સાચી વાત છે. તમને ગમશે નહીં ને લોકોને પણ સાંભળવું નહીં ગમે. સાલા, આપણે એટલા હરામી માણસ થઈ ગયા છીએ કે આપણે બેડરૂમમાં જે કરવાનું હોય ને બધું બહાર કરીએ છીએ અને બહારનું બધું બેડરૂમમાં થઈ ગયું છે.
હમ ડેફિનેટલી.
આપણા છોકરાઓ ગૂગલ પર શું સર્ચ કરે છે જે આપણે એને બતાવતા નથી, એ એને બતાવવું પડે કે આ આ મારી વાઈફ છે જે તારી માં છે અને મેં એના ખંભા ઉપર જે હાથ મૂક્યો છે ને એ એટલા માટે મૂક્યો છે બચ્ચા કે હું તારી માનો સપોર્ટર છું, હું સપોર્ટ કરવા વાળો વ્યક્તિ છું તારી માને, અને જિંદગીમાં જ્યાં પણ તારી માં પ્રોબ્લેમમાં હશે તારો બાપ સાથે ઊભો હશે.
હમ હમ
તો એ બાળકને એમ થાય કે મારી આવનારી પત્ની છે ને એ મારી પત્ની મારા માના સ્થાન ઉપર ત્યાં છે જ્યાં મારા પપ્પાના સ્થાન ઉપર છે.
ત્યાં છે. બહુ બહુ રાઈટ વાત છે.
તકલીફ શું છે ખબર? આપણે બાળકને બહુ પ્રેક્ટિકલ વાત શેર કરું, બાળકે ક્યારેય પણ આમાં મેઇન છે ને તકલીફ શું પડે, જે મીડિયેટર છે ને વધારે હેરાન થઈ રહ્યા છે, જેમના ઘરે બાળકો છે ને જેમના માતા પિતા પણ સાથે છે, કેમ કે એમને પોતાના પ્રેમને પ્રસ્તુત કરતા આવડતું નથી.
હમ હા
હું બહુ શ્યોરિટી હારે વસ્તુ શેર કરું, જો મારા પપ્પા મારા દાદાને હગ કરે તો મારો છોકરો મને ડેફિનેટલી હગ,
હમ હા, કરે કે કેવું જ ના પડે એમ.
બરાબર?
હા.
મારા મારી પત્ની મારી પત્ની જો મારી મમ્મીને મારી મમ્મીને ખાલી આભાર પ્રગટ કરીને જો એને રોજે પ્રેમ પ્રસ્તુત કરે તો મારી મમ્મી મારી દાદી મને કરે કરીને કરે છે.
હમ હા,
હવે લોચો ત્યાંથી નથી કે આપણે ઉપરથી ફોલ્ટ કરીએ, આખું બધું બધું હું હું માતા પિતાના પ્રોગ્રામમાં, યસ, Parenting ના પ્રોગ્રામમાં હું ડાયરેક્શન ડબલ ચલાવું છું.
નીચેથી પણ બંને બાજુથી આવે છે.
બોલો, Parenting ના પ્રોગ્રામમાં હું દસ મિનિટ આની ઉપર વાત કરું છું કે ચાલો તમે તો સારા મા બાપ બની ગયા, પણ તમારા મા બાપ છે એના માટે સારા સંતાને બનો યાર.
હમ હા,
તમે આજે મને રોઈને શેર કરી રહ્યા છો કે મારાથી મારા માતા પિતા મારાથી મારા બાળકને સમય ના આપવાનો યાર, ભૂલ થઈ ગઈ, પૈસા બહુ કમાણો પણ બાપ નો બની શકો. હું એને કાઉન્ટર ક્વેશ્ચન પૂછું, દોસ્ત ભૂલ હજી કરી રહ્યો છે, તું બાપે નથી બન્યો, તું દીકરો નથી બન્યો, તું મમ્મીની બાજુમાં અડધી કલાક ક્યારે બેઠો?
દીકરો નથી.
એટલે એને સમજાય છે કે આ વાત સાચી છે. મતલબ તમે જે કહો છો એ મુદ્દો એક્ઝેક્ટલી એ જ છે. પ્રોબ્લેમ શું છે ખબર? આપણે છે ને એક ખાલી એક વસ્તુ બહુ પ્રેક્ટિકલ વાત કરું આકાશભાઈ, જેવા આપણે બિઝનેસમાં રહીએ છીએ ને એવા ખાલી દસ ટકા જો ઘરે રહીએ ને તો પ્રોબ્લેમ જ ન થાય.
પ્લીઝ. હમ હમ
બિઝનેસમાં આપણે સ્માઇલ કેવી કરીએ,
જે તર જોવો છો
હે ને? બિઝનેસમાં આપણે લોકોને હક કેવી રીતે કરીએ,
એકદમ ટાઈટ અને મેચ્યોર એમ.
આપણે હાથ કેમ મિલાવીએ બિઝનેસમાં? અચ્છા, આપણે કેવું બોલીએ મીઠું મીઠું બિઝનેસમાં, હે ને?
ડેલી ગ્રીટિંગ્સ કરીએ, ગ્રેટિટ્યુડ આપીએ, કશું જ નહીં.
અને ઘરે શું કરીએ આપણે?
બસ મેં એ ચાલુ કરાવ્યું છે કે ઘર બી તારું જ છે, પત્ની બી તારી જ છે.
હમ
બસો લોકો ઢોલ વગાડતા વગાડતા લેવા ગયા ને ત્યારે એ ઘરે આવી છે. અને સાલું આપણે કોઈ દી ખંભા પર હાથ મૂકીને પૂછવું નથી કે તારે જોઈએ છે શું.
હમ હમ
એને કઈ જોતું નથી હો, પણ આપણે કોઈ દી પૂછ્યું નથી.
પૂછવું પણ નથી. બહુ સાચી વાત.
પૂછીએ તો સોલ્યુશન મળે ને યાર. તકલીફ અત્યારે એ છે, લોકો ગળા સુધી ભરાઈ ગયા છે, ખાલી કોણ કરશે?
હમ
જરૂરી છે.
જરૂરી છે. અ, આ બધી ઘટનાઓ જે થઈ રહી છે અત્યારે તમારા અંગત જીવનની અંદર પણ, તમારા મમ્મી પપ્પા, તમારી વાઈફ સાથે, તમારા અત્યારે અ, છોકરા સાથેના જે રિલેશન છે એ કેટલા ઓટોમેટિક ડેવલપ છે કે જો પપ્પા હવે બોલે છે કે ભાઈ મનીષ મારો દીકરો બોલે છે.
હું તમને બહુ સિમ્પલ વાત કરું અને આજે આ જની જ એક્ઝામ્પલની વાત શેર કરું છે, તમને ટચ થઈ જશે. મારા મકાન મારું મકાન છે, જ્યાં અમે જૂના મકાનમાં રહેતા હતા, પપ્પાએ ભાડે આપેલું છે.
હા, પ્લીઝ. ઓકે.
હવે એવા ભાડું ભટકાણા છે અત્યારે કે છેલ્લા ત્રણ મહિનાથી એણે ભાડું ભર્યું નથી.
હમ
જનરલી મકાન માલિકની સોચમાં એ આવે કે આને કાઢી નાખો.
હમ
પપ્પાની સોચમાં મારા બોલવાથી એ આવ્યું છે કે બેટા, તું આટલી સારી વાતો દુનિયા સામે કરે છે અને આપણે એનો સામાન બહાર ફેંકીશું તો એ સારું નહીં લાગે.
હમ
મેં કીધું કે શું ફેરફાર કરશું પપ્પા?
હા
બોલે, આપણે જ્યારે સુરતમાં ત્યારે આપણે બેટા ભાડે રહેતા હતા. તો મારો નાનો ભાઈ એવું કહે છે કે આપણે ભાડે રહેતા હતા પણ આપણે ભાડું ટાઈમે ભરતા હતા ને, આ તો ભરતો નથી.
હા
એટલે પપ્પા એવું કીધું કે સમજણના સ્તરથી આપણે એને સમજાવીએ, જેટલું સમજે ત્યાં સુધી, બાકી બાકી શું ફરક પડશે? મને બહુ ગમ્યું આ વસ્તુ, કેમ કે મારા પપ્પા ગુસ્સાવાળા વ્યક્તિત્વ છે અને ગુસ્સાવાળા વ્યક્તિત્વે પોતાનો ગુસ્સો એટલા માટે ના કર્યો કે મારા દીકરા વિશે લોકો શું વિચારશે.
હમ
તો આ બહુ સમજણનું સ્તર ક્રિએટ થયું. મારી મમ્મી પાંચ લોકોની વચ્ચે બોલતા પહેલા એવું વિચારે છે કે મારો છોકરો લાખો લોકોને જઈને સમજાવી રહ્યો છે. હું વિચારું છું કે આ એક્શન કરું છું એના પહેલા હું આ બોલું છું.
હમ
સાહેબ, હું એટલા માટે લોકોને જાહેરમાં શેર કરાવું છું કે એકવાર શેર કરો ને તમારું બંધન થાય. તમે જાહેરમાં એમ બોલો આકાશભાઈ કે હું મારી હું મારી દીકરીને અડધો કલાકનો સમય આપીશ, મતલબ તમે બંધાઈ ગયા.
હમ યા
તમે અડધો કલાક સમય આપવા માટે તમારી ખુદને જાતને પ્રોમિસ કરી.
હમ
દુનિયાને જે મળવાનું એ મળે, તમારી દીકરીને ત્રીસ મિનિટ મળી બાપની.
મળી.
સો હું ઓલવેઝ આના ઉપર વર્ક કરું છું, કેમ કે હમ જો બોલતે હૈ વહી હમારી દુનિયા બનતી હૈ ના, મેરે શબ્દ હી મેરી દુનિયા હૈ.
હમ હા
તો મારા શબ્દો જ મારી સંવેદના હોય તો મારે એમને બરાબર પકડવા જોઈએ. મેં બહુ જોયું લોકો સાથેના સંબંધોમાં, દુનિયાના સંબંધોમાં, મારા ખુદના જીવનમાં, મારા બોલવાથી અને મારા કામ કરવાથી લોકોના જીવનમાં ફરક પડે, I don't care, પડે ના પડે કૃપા, પણ મારા જીવનમાં બહુ ફેર પડે છે.
ડેફિનેટલી.
કેમ કે મને બોલવાનો પાવર મળે છે અને પાવર છે ને એ દુનિયા જીતાડે છે.
હમ એક આપણે કહીએ ને કે સોર્સ ઓફ એનર્જી છે કે ભાઈ એક તો
અને હું એ કેર નથી કરતો દોસ્ત. ઘણા લોકોનું ઇન્ટેન્શન શું હોય કે મનીષભાઈ આવશે તો મનીષભાઈ આવી અને લિટરલી મને કહે કે તમે ઇમોશનલ કરજો ને થોડું એમ, પણ હું એના માટે પ્રોગ્રામ નથી કરતો.
હમ
હું રડાવવા માટે પ્રોગ્રામ કરતો જ નથી, હું ખાલી રિયલાઇઝ કરાવું છું.
હમ જસ્ટ કાઉન્ટર ક્વેશ્ચન આમાં તમને હું આપું કે વચ્ચે મેં એવી વાત પણ સાંભળેલી, બરોબર, આપણે ફ્રેન્ડ તરીકે તમને પૂછ્યું કે ભાઈ અ, કોઈ પણ પરિવારોત્સવ કે વંદનનો પ્રોગ્રામ હોય તો મનીષભાઈ આપણને એવું પૂછે કે લોકોને રડાવવાના છે, કેટલા રડાવવાના છે, તો is that true or
હા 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 હમ હમ not not આજે બી નહીં ને કાલે બી નહીં. હું કોઈ દિવસ કોઈ માણસને પૂછતો નથી કે તમારે રડાવવાના છે. હું રડાવવાનો સિલેબસ ચલાવતો જ નથી.
એક્ઝેક્ટલી?
મારી પાસે કોઈ એનો ગેસ છે, નાઇટ્રસ ઓક્સાઇડથી લોકો રડે.
બરાબર, મારી પાસે છે જ નહીં, ટીયર ગેસ છોડતો નથી.
<laughs> ટીયર ગેસ તો આપણે કઈ છોડવાના નથી.
પણ મેં જોયું, મેં નોટ કર્યું કે આટલી બધી ઇમોશન્સની વાતો કરવા છતાં પણ અમુક લોકો એવા બેઠા હોય છે કે જેના એને ફરક પડતો જ નથી.
હમ
તો છોડો, એ તમે મારું એક્ઝામ્પલ બી સાંભળ્યું હશે કે હું મસ્ત મજાની હમણાં એક વાત કરતો હતો કે જીવનમાં મસાલિયા જેવું જીવન કેમ જીવાય, અને એક કાકા પાછળ બેઠા બેઠા આવી રીતે આમ એકસો પાંત્રીસ ચોળતા હતા અને એ રીલ અત્યારે વાયરલ થઈ છે.
હમ સો હા,
તો આમ ચોળતા હતા એનો મને પ્રોબ્લેમ જ નથી, પણ આ ખાલી માવો નથી ચોળાઈ રહ્યો, એનું જીવન ચોળાઈ રહ્યું છે.
જીવન ચોળાઈ રહ્યું છે, ડેફિનેટલી.
મારાથી, મારા બોલવાથી શું ફરક પડવાનો સાહેબ? એમના જીવનમાં કરવાથી બહુ ફરક પડવાનો. મારા શબ્દો છે ને એ ખાલી ઉર્જા આપશે, મારા શબ્દો ખાલી ઉર્જા આપશે, શબ્દો શબ્દો છે, પ્રેરણા આપશે, બહુ થાય તો તમારા જીવનની અંદર નવું સ્પાર્કલ આપશે, મજા કરાવશે, ગલગલિયા કરાવશે.
હમ હા,
પણ તમે જે કામ કરશો ને એ તમને પ્રેરણા સાથે તમને ફળ આપશે.
ડેફિનેટલી
કામથી જ ફળ મળે છે, ફળમાં લોકોને ઇન્ટરેસ્ટ હોવો જોઈએ.
ડેફિનેટલી.
એટલે હું એમાંથી ઘણો બહાર બી નીકળી ગયો છું. હવે આખા અલગ પ્રકારના પ્રોગ્રામો ડિઝાઇન કર્યા છે કે જેમાં રડવા કરતાં પણ વધારે અસરથી લોકો ઉપર અસર થાય.
હમ
મેં મનોમંથન કર્યું, થોડું એની પર ધ્યાન કર્યું, તો મને દેખાણું કે રડવાની ઉપર પણ એક સ્ટેપ આવે છે કે જે આપણે કોઈ દી ફીલ જ નથી કરતા.
હમ
હવે બે હજાર પચીસ પછીના સેમિનારો એના પર શરૂ થશે, એટલે લોકોને દેખાશે નહીં કે આ માણસને અફસોસ થયો, પણ એ માણસ અફસોસ સ્તરમાં હશે.
ડેફિનેટલી. આ વસ્તુને હું મારા થિયેટરના ક્લાસીસ સાથે રિલેટ કરી શકું, કારણ કે અમને થિયેટરમાં મહેશ ચંપકલાલ સર વડોદરા એમએસ યુનિવર્સિટીની અંદર અમને આવું શીખવાડતા કે તમારી એક્ટિંગ ત્યારે જ સફળ છે, અથવા તો તમે એક્ટિંગ ઇન the sense કે તમે જ્યારે સ્ટેજ ઉપર રહીને, તખ્તા ઉપર લઈને બોલો છો કે ભાઈ તમે રડાવવા માંગો છો પણ એનું આંસુડું નીચે નથી પડતું, ત્યાં ને ત્યાં રહી જાય છે ને, ત્યારે તમે સફળ છો.
હા, યસ, પાત્ર પહેરો છો. હા, હમ હા, એ એ બહુ મોટી વાત છે, બહુ મોટી.
કારણ કે એ અસર કરે. રડી ગયા તો પેલા જેવું છે કે ભાઈ આંસુ પડી ગયા તો પડી ગયા, પાંચ મિનિટમાં હતું એવું ને એવું, બટ એ અસર નથી કરતા.
હમ નહીં નહીં નહીં, અસર નથી કરતો. એટલે આપણે તો એવું ના બધું વિચારવું જોઈએ. મારે તો આકાશભાઈ એ વિચારવું જોઈએ,
Yep.
વ્યક્તિ બેઠો છે, એના મનના પ્રશ્નો ચાલે છે, એ પરિવારોત્સવ હોય, વંદન હોય, એક દૂજે કે લીએ હોય, Parenting હોય, બાળ ઉછેરનું મૂલ્ય હોય, કે પછી વિદ્યાર્થી વાલી સેમિનાર હોય, વિદ્યાર્થી માર્ગદર્શન સેમિનાર હોય, સંચાલકોનો સેમિનાર હોય, કાર્યપદ્ધતિ સેમિનાર હોય, શિક્ષણનો સેમિનાર હોય, કંઈ પણ હોય, મને વિષય શું આપ્યો છે, મારે વિષયને ન્યાય આપવાનો છે અને મારા બોલવાથી લોકોના જીવનમાં ફરક પડવો જોઈએ.
હમ હમ હમ
બસ આ હેતુથી હું કામ કરું છું. લોકોને મને જેમ સાંભળવો એમ સાંભળે, એનાથી મને ફરક નથી પડતો.
આટલા બધા તમે હમણાં પ્રોગ્રામો કીધા, ક્યારેય આવું બની શકે કે ભાઈ એક પ્રોગ્રામની વાત બીજા પ્રોગ્રામની અંદર રિપીટ થયા તો તો કહેવાય ને કે મિક્સ મેચ થઈ જાય આવું?
હા, થઈ જાય, થાય. લોકોની ડિમાન્ડ હોય એટલે કરવી પડે.
હા
લોકોની ડિમાન્ડ હોય કે તમે કર્મનો સિદ્ધાંત જે સમજાવો છો ને ટીચર્સ ટ્રેનિંગમાં, એ અમારા સ્ટાફને સમજાવજો ને, તો આપણે સમજાવવો પડે.
હા, ત્યારે કર્યું.
પણ એની કહેવાની પેટર્ન અલગ હોય.
હમ
એની એનું જો વિડીયો હું બતાવું, તમે બતાવો, મોદી સાહેબ બતાવે જ છે.
હા,
મોદી સાહેબ વિડીયો બતાવે પછી જે સમજાવે એ અલગ છે, આકાશ સમજાવે અલગ છે, હું સમજાવું એ અલગ છે.
અલગ છે, અલગ છે, ડેફિનેટલી.
મતલબ એની પછી તમે શું કનેક્ટ કરાવો છો ને એ બહુ મોટી મેટર છે.
હમ.
બોલવું મેટર નથી, કનેક્શન બહુ મોટી મેટર છે.